સાંતલપુર તાલુકાના કોરડા ગામ ખાતે ક્ષત્રિય ઠાકોર સમાજના ચોથા સમૂહ લગ્ન યોજાયા, જેમાં અડતાલીસ યુગલોએ પ્રભુતામાં પગલાં માંડ્યા.
સાંતલપુર તાલુકાના કોરડા ગામે ચોથા સમૂહ લગ્નમાં ઠાકોર સમાજની અડતાલીસ નવ દંપતી દીકરીઓને આજના પ્રસંગે એમનું નિરોગી જીવન અને સુખી રહે એવી ભગવાન માતાજીને અને પીપળેશ્વર મહાદેવને પ્રાર્થના કરીએ છીએ. અને સાંતલપુર તાલુકાના ઠાકોર સમાજમાં ગામે ગામ ખૂબ એવો ફાળો મળ્યો છે અને ઠાકોર સમાજમાં આવા દાનવીર થકી આવા મોટા કાર્યક્રમ થાય અને કાર્યક્રમ આજે ઠાકોર સમાજના આગેવાન દ્વારા રંગે ચંગે પાર પડ્યો એ બદલ હું ભગવાન માતાજીને પ્રાર્થના કરું છું અને આવતી સાલ પણ આવતી સાલ પણ અમને આવો પ્રસંગ થાય એવી વિનંતી કરું છું.
જ્યારે ઠાકોર સમાજે આટલો બધો ભવ્ય પ્રસંગ કર્યો એ બદલ સાંતલપુર તાલુકાના ઠાકોર સમાજ વતીથી હું અને મારું ગામ કોરડા, અઢારે ગામના, અઢારે તાલુકાના અઢારે ગામના બધાને અમે અભિનંદન આપીએ છીએ. અને પીપળેશ્વર મહાદેવના ત્યાં અમે છેલ્લા ચાર વર્ષથી કરીએ છીએ. આજ દિવસ સુધી એક પણ વસ્તુ અમારે ક્યાંય ક્યાંય તકલીફ નથી થઈ, એવી ભોળાનાથની મહેરબાની છે.
તારીખ અઠ્ઠાવીસ ચાર વીસ ચોવીસના રોજ અડતાલીસ દીકરીઓને અને દીકરાને સમૂહ લગ્ન અમે સાંતલપુર તાલુકાના ઠાકોર સમાજે કર્યા અને અમને સાંતલપુર તાલુકાનો ઠાકોર સમાજનો ખૂબ ફાળો મળ્યો અને ખૂબ ઉત્સાહથી અમે આ લગ્ન અમે કર્યા. હવે મારી વાત ઠાકોર સમાજ પ્રમુખ તરીકે મારી વાત પૂરી કરું છું.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address: Bhuj branch, Anam ring road, Bhuj, Kutch. Mobile number eight nine eight zero four one three five three seven. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, Mandvi, Kutch. Mobile number six three five three six nine double five one four. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.